પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી N N Chudasama police inspector L C B નાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે પ્રોહિબિશન બુટલેગર શૈલેષ રઘુરામ ગઢવી મહારાજ, રહેવાસી નવાનગર અંજારવાળાનો નવાનગરમાં આવેલ કબજા ભોગવટાના રૂમમાં ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો મંગાવી સંગ્રહ કરેલ છે. જેથી પ્રોહિબિશનનો મુદ્દામાલ મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. હાજર ન મળી આવેલ આરોપી શૈલેષ રઘુરામ ગઢવી મહારાજ, રહેવાસી નવાનગર જીઆઈડીસી સામે અંજાર. કબજે કરેલ મુદ્દામાલ સાતસો પચાસ એમએલની વિદેશી દારૂની બોટલો, બિયર ટીન તેમ કુલ રૂપિયા એક લાખ સત્તાવન હજાર નવસો સત્તાવન કબજે કરવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N Chudasama તથા police sub inspector M V Jadeja તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.